સમાચારમાં વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા જલારામ મંદિરમાં મારી માટી મારો દેશ મિટિંગ યોજાઈ છે. મારી માટી મારો દેશ આઝાદી કા અમૃત મહોત્સવના અનુસંધાને સમગ્ર કાંકરેજ તાલુકાની મારી માટી એકત્ર કરવા માટે તાલુકાના દરેક ગામમાં રથ ફેરવવા માટેના આયોજનની બેઠક બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિની જલારામ મંદિરમાં યોજાઈ છે મીટિંગ. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આપણા દેશમાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે તેવી આપ સૌના થકી ગામે ગામ યાત્રા ઢોલ નગારા સાથે નીકળી દરેક ગામમાંથી માટી લઈને દિલ્હીમાં પહોંચાડી દેશના વીરો વીરાંગનાઓને અમૃત વાટિકામાં વેરવાની છે. આવતીકાલે દેવ દરબાર જાગીર મઠથી મેરી મિટ્ટી મેરા દેશના રથનું શરૂઆત પણ કરવામાં આવશે.
મારી માટી મારો દેશ રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતો કાર્યક્રમ. આપણો દેશ હિન્દુસ્તાન અને આપણા દેશની જન્મભૂમિ, આપણી સૌની માતા ધરતી માતા એની રક્ષાના કાજે અનેક વીરો વીરાંગનાઓએ પોતાના પ્રાણોની આહુતિ આપી આ દેશનું રક્ષણ કરેલું છે અને આ માટીમાં મળી ગયા છે. આવા વીરોને વંદન કરવા માટે માટીને વંદન, વીરોને અભિનંદન નો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર ચાલી રહ્યો છે. જેના અનુસંધાને બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ વિધાનસભા ક્ષેત્રની અંદર આવતા તમામે તમામ ગામોની અંદર ગ્રામજનો દ્વારા ઘરે ઘરે ફરી પોતાના ઘરની, પોતાના ગામની માટી એ કુંભમાં એકત્રિત કરવામાં આવશે. આ એકત્રિત થયેલી માટીને એકત્રિત કરવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓ વિધાનસભા વાઇઝ દરેક ગામડે યાત્રા કરી આ માટીને એકત્રિત કરવાનું, એનું પૂજન કરવાનું કાર્યક્રમ કરવામાં આવશે.
આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે સમગ્ર ભારતની અંદર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનને સ્વીકારીને સમગ્ર દેશમાંથી માટી એકત્રીકરણ કરીને આપણા જે શક્તિ, આપણા શહીદોનું સ્મારક દિલ્હી મુકામે મોકલવાની છે. એના આયોજન રૂપે આજે અમારે મિટિંગ મળી હતી. આવતીકાલે અમારા તાલુકાની અંદર સમગ્ર તાલુકામાં રથ નીકળવાનો છે. આવતીકાલે શરૂઆત થશે. 5 દિવસ અમારી આખી વિધાનસભામાં તમામે રેવન્યુ વિલેજ અને નાના મોટા મોટા થઈને 130 30 ગામોમાં રથનું ભ્રમણ થશે. દરેકે ગામમાંથી, દરેકે ઘરથી ચપટી માટી અથવા ચપટી ચોખા અમે એકત્ર કરી અને આ કુંભ અમે તાલુકાની અંદર પહોંચતો કરીશું. તાલુકામાંથી જિલ્લામાં જશે અને જિલ્લામાંથી આ કુંભ રેલવે મારફત દિલ્હી શક્તિ સ્મારકમાં પહોંચાડવામાં આવશે.